Hello friend, good morning. Good મોર્નિંગમાં શું કરે છે અમારે મિષ્ટુબેન? આરામ કરે છે.
રાતે રોવાનું હતું જ શરૂ એટલે.
રાજે હોય રોયથી એમ.
તમે ક્યાં હતા?
એવું જ છે. હાલો હાલો, વાઘ વાગ્યા છે, 9:30 થયા છે, બરોબર. કન્ટિન્યુ વિડીયોમાં બને રહો. સિરાવી કરીએ અને બતાવીએ આજના રૂટીન દિવસની રૂટીન લાઈફ અમારી શરૂ કરીએ, બરાબર. અટાણા તો હિસકો હાલે છે. સારો હોઈ ગયો હોય તો હાલો સિરાઈ લઈએ, પછી મિત્રો મળીએ, બરોબર છે. ચાલો મિત્રો, મિષ્ટુબેન દાળ પીવે છે. દાળ હા આપું છું, પણ દેખાડો કરીમાં એની મમ્મી ઉપર ડોક્યુમેન્ટ ગોતવા ગઈ છે. મારી દીકરીનું ફોર્મ ભરવા જવું છે એટલે મોટું તો કર્યું. નો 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 નો, મારો દીકરો બા ગામમાં ગયા છે, હજુ આવ્યા નથી, ખબર? એ મમ્મી આવી ગઈ. શું લાગે છે તો એવું આવી ગયું, એવું આવી ગઈ. તાર મમ્મી આવી ગઈ તો મમ્મી આવી ગઈ, મમ્મી આવી ગઈ. સારો હાલો મિત્રો, મમ્મી આવી ગઈ. હવે ફોર્મ પછી ભરતા આવું, બરાબર. ચાલો મિત્રો, બપોરા કરવા માટે દાળ ભાત બટાટાનું શાક. બા ગયા હતા ગામમાં તો આવી ગયેલા જ છે, બરાબર છે. મિષ્ટુ પાછી પીપી કરી ગઈ. હાલો હાલો, જમી કાઢી અને પછી મળીએ, બરાબર છે.
કોથમરી નાખો તો સારું આવે.
બાકી કોથમરી બોથમરી નાખવા જાય સારો આવે, એવું કાંઈ ન હોય.
તો કાંઈક એમ બધું.
સારો હોય એ સારો આવે જ છે, બરાબર. ચાલો મિત્રો, વાગી ગયા છે 6:30, 6:45. મિષ્ટુને હુરાવીને બધા કરી રહ્યા હતા પાણીપુરીનો પ્લાનિંગ, પણ મિષ્ટુબેન જાગી ગયેલા છે. બધી વસ્તુ તો હું લઈ આવેલો છું. મિષ્ટુને કાઢવીને એ ઉતાવળી થાય જ છે, બરોબર. પણ મિષ્ટુને કાઢવું પહેલાં તમને હું જે પાણીપુરીની તૈયારી ચાલુ છે ને એ બતાવી દઉં, બરોબર છે. કે મિષ્ટુ, તારે પહેલાં બહાર નીકળવું છે, એટલે તને પહેલાં બહાર જ કાઢી નાખો, નક પછી તું રોવા મળીશ. ચાલો, મિષ્ટુબેનને લઈ લીધા છીએ. રસોડામાં અમે આંટો મારી લઈએ. બટેટા તો ફર્સ્ટ ક્લાસ.
જાગી ગઈ. હે જરિયા દીદી રમે.
બટેટા રેડી.
શું આવ્યું?
અને અહીંયા તો
એવું થઈ ગયું. બેટા નહીં, કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે.
રે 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 રે, આ દીદીને તાર રમાડવાની છે. ક્યાં ભાગ્યો?
દીદી રમાય.
કોની બેબલી છે?
રમાડી તો દીદી જાગી ગઈ. હા, ઓલા
આ જો આવ્યો, હાલે.
એટલે બેબલી રમાડ બેટા.
રમાડી તો ભાઈ, હાલે. કાકા કાંઈ નહીં કરે હો.
રોટલો ચાલુ છે, બાની ખીચડી ચાલી છે, અહીં પાણીપુરી ચાલુ છે.
મારે ખીચડી નથી હો ભાઈ, તમારે સૈણા.
તો હું છે સૈના છે, ઓકે.
નથી સેના
મારે પાણીપુરી ન
ઓકે, બા તો પાણીપુરી ન ખવાય બાને, એટલા માટે. ચાલો, બે ઘરે પાણીપુરી છે. અહીંયા પાણીપુરી છે, અમારે અહીંયા પાણીપુરી છે. પૂરી ઘટી. નિકિતાબેને મને ફોન કર્યો પણ પોપટ થઈ જાઉં, ઘરે આવી જાઉં, પછી ખ્યાલ આવ્યો. બરોબર.
લાવ વાટકી દો હાથમાં પકડે ઓલી છોકરાને બિચારા.
સારું, હાલો મળીએ. ઓકે, પાણીપુરી થાય પછી તમને બતાવું, બરોબર? આ છોકરા એને મિષ્ટા મિષ્ટા ઘડીક રમે, જોઈ જોવે જો.
બે જા, બે જા, તારામાં હરાવા દાદા
ચાલો મિત્રો, પાણીપુરી ખાવા માટે આ કે તેમ ઉતારો, મારે ખાવી છે કે બોલો.
મારે ખાવી ન હોય ન્યાવણ મારે થોડી મને ખાવી ન હોય.
એ ગાળો આવે છે. સેવ છે, આ આપણે સાદી પાણીપુરી છે, રગડાપુરી છે, દહીંપુરી છે, ડુંગળી છે, સાદું પાણી છે. આ પાણીપુરી ઘરની, બરોબર છે. આ રીતનું આયોજન હતું આજે અમારે મસ્ત મજાનું પાણીપુરીનું, બરાબર? તમે જોઈ શકો છો. હાલો હાલો, મેં અડધું ખાઈ લીધું, અડધું બાકી.
ઓલી જો ને રાયડું નાખે.
હાલો હાલો, આજનો વિડીયો આપણે પૂરો કરીશું. વિડીયો તમને સારો લાગ્યો તો એને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you for watching.
ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching, bye.